નમસ્કાર, હું ડૉક્ટર સ્વાતિ શાહ છું. I am a neurologist attached with the SaraswatiHospital, Bopal. Today we are going to talk about epilepsy. Epilepsy, જેને કોમન લેંગ્વેજમાં આપણે આંચકી કે વાયુ કહેતા હોઈએ છીએ, એ એક ન્યુરોલોજિકલ ડિસઓર્ડર છે જે બ્રેનમાં સડનલી ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી વધીને એક બ્રેનના બીજા ભાગમાં સ્પ્રેડ થાય એના હિસાબથી થાય છે. આ એક્સેસ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીને લીધે પર્સનને ક્યાં તો એબનોર્મલ મૂવમેન્ટ થઈ શકે છે, ક્યાં એબનોર્મલ સેન્સેશન પણ થઈ શકે છે. એપિલેપ્સીના જનરલી બે કોમન પ્રકાર હોય છે. એક જેને આપણે કહીએ generalized tonic clonic seizure, which you would have, if not in real life, must have seen in the movies, જ્યાં માણસ જે છે સડનલી બેહોશ થઈને જમીન પર પડી જાય છે અને એમનું પૂરું શરીર આમ જર્ક કરવા લાગે છે. એને આપણે જનરલાઇઝ ટોનિક ક્લોનિક સીઝર કહીએ. કોઈક વાર આખું શરીર ના ધ્રુજતું હોય, ખાલી શરીરનું એક જ અંગ કે એક જ ભાગમાં જર્કિંગ થતી હોય, કે ખાલી મોઢું ત્રાંસું થઈ જાય કે ખાલી હાથમાં જ જર્કિંગ થતી હોય, એને આપણે ફોકલ સીઝર્સ કહીએ છીએ. સમટાઈમ્સ કે એકદમ જર્ક આવીને હાથમાંથી કોઈ વસ્તુ છૂટી જાય, એ બી એક સીઝરનો પ્રકાર હોઈ શકે છે. એને માયોક્લોનિક સીઝર કહેવાય. Sometimes the seizure can be so subtle કે તમારે જોડે માણસ વાત કરતો હોય અને સડનલી એ 2 મિનિટ માટે સુનમુન થઈ જાય, બોલવાનું બંધ થઈ જાય. That can also be a minor seizure. So you should not ignore any of these symptoms. Epilepsy ઘણું કોમન હોય છે. ઘણા સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે 1 in 100% could be suffering from epilepsy. એપિલેપ્સીના ઘણા બધા ટ્રિગર્સ પણ હોઈ શકે છે, જેવું કે લેક ઓફ સ્લીપ, તમે ઊંઘ પૂરી ના થઈ હોય, excessive stress or use of alcohol, તમને તાવ આવ્યું હોય, એના લીધે તમારે ખેંચ આવવાની સંભાવના વધી જાય છે. તો એ બધી વસ્તુઓ પર ધ્યાન આપવું જરૂરી છે. ફિમેલ્સમાં મેન્સ્ટ્રુઅલ પીરિયડને અરાઉન્ડ, પીરિયડ્સને અરાઉન્ડ બી એપિલેપ્સીના સીઝર આવવાની સંભાવના વધી શકે છે. જે તમે સામે કોઈને સીઝર આવતું હોય તો તમારે એનાથી ગભરાવાનું નથી, તમે ત્યાંથી ભાગી નહીં જતા. The foremost thing is that you should stay with the person. જ્યાર સુધી એમને ખેંચ આવવાની બંધ ના થઈ જાય અને એ ભાનમાં ના આવી જાય, તમારે એમના જોડે રહેવું જોઈએ. Make sure they are safe. તો તમે એમને સાવધાનીથી કોઈ જગ્યા લેટાઈ દો અને એક સાઈડ પર ટર્ન કરી દો, જેનાથી એમના મોઢામાં જે સિક્રેશન્સ હોય એના લીધે એમને જે શ્વાસની નળી છે એ બંધ ના થઈ જાય કે એમને ચોકિંગ ના થાય. મોટે ભાગના સીઝર 1-2 મિનિટમાં જાતે જ બંધ થઈ જાય છે. જે સીઝર 5 મિનિટથી વધારે ચાલુ રહે કે માણસ જે છે એ ભાનમાં ના આવતું હોય, એમને કોઈ ઇન્જરી થઈ હોય કે એમને તાવ આવતું હોય, તો તમારે એમને નિયરેસ્ટ હોસ્પિટલમાં લઈ જવું જોઈએ, ક્યાં તો એમ્બ્યુલન્સ બોલાવીને એમને ત્યાં શિફ્ટ કરવી જોઈએ.
The epilepsy per se can be quite traumatizing for the person, but because it can affect their job, it can affect their relationship with the persons, and it affects their ability to drive as well. But the thing is, if you treat it adequately with proper medication, more than two-thirds of the people can achieve very good control of their seizures, and then they can have a very productive life. The medication, બહુ બધા options છે. There are other surgical options available as well, for which you need to discuss with your neurophysician what is the right appropriate treatment and the choice of treatment for you. So if you or your family member or a close one has these symptoms, consult a neurophysician and do not ignore these symptoms. Thank you.